સુરતના પાંડેસરાની પ્રમુખ પાર્કમાં વેલ્ડિંગની પાઇપ ઉતારતી વખતે હાઈટેન્શન લાઇનને અડી જતા બે કારીગરોને કરંટ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે. બંને કારીગરોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં બે પૈકી એક કારીગરનું અકસ્માતમાં મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે.
સુરતના પાંડેસરાની પ્રમુખ પાર્કમાં વેલ્ડિંગ પાઇપ ઉતારતી વખતે હાઈટેન્શન લાઇનને અડી જતા બે કારીગરોને કરંટ લાગ્યો હોવાની ઘટના સામે આવી છે. બંને કારીગરોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. બે પૈકી એક કારીગરનું આ અકસ્માતમાં મોત નીપજ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. એકવીસ વર્ષીય તાલિબ કુરેશી મૃત્યુ પામ્યો છે, જ્યારે અન્ય કારીગર ગુલફામ શેખની સિવિલમાં સારવાર ચાલી રહી છે. પરિવારે કહ્યું કે વેલ્ડિંગ કામ પૂર્ણ થઈ ગયા બાદ બંને મિત્રો સામાન લેવા પ્રમુખ પાર્કમાં ગયા હતા. એક તરફ તમામ લોકો ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા હતા, ત્યારે અમારા ઘરમાં શોક રેલાયો છે. મૃતક તાલિબના પરિવારે કહ્યું કે પાંચ ભાઈઓ અને એક બહેનમાં તાલિબ ચોથા નંબરનો દીકરો હતો. વેલ્ડિંગ કામ કરી પરિવારમાં આર્થિક રીતે મદદરૂપ થતો હતો. તાલિબ લિંબાયત પદ્માવતી સોસાયટીમાં પરિવાર સાથે જ રહેતો હતો. ઘટના બન્યાના કલાકો બાદ ખબર પડી હતી. હાલ તપાસ ચાલુ છે. ઈજાગ્રસ્ત ગુલફામ અહેમદ શેખ ઘણા વર્ષોથી ફેબ્રિકેશનમાં વેલ્ડર તરીકે કામ કરતો હતો. પાંચ ભાઈ અને બે બહેનોમાં ગુલફામ નંબરનો દીકરો હતો. પાંડેસરા પ્રમુખ પાર્કમાં કામ પૂરું થઈ ગયા બાદ મિત્ર તાલિબ સાથે સામાન લેવા ગયો હતો. લોખંડના પાઇપ નીચે ઉતરતી વેળાએ પાઇપ હાઈ ટેન્શન લાઇનને અડી જતા કરંટ લાગ્યો હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. હાલ પોલીસ તપાસ ચાલુ છે.